આજે મિત્રો સરસ મજાની વાતો કરવી છે આજે, કારણ કે વરસાદનું વાતાવરણ છે એટલે કે મિત્રો વરસાદ બૂમ પડાવી રહ્યો છે. તમારે ત્યાં વરસાદ કેવો છે ખાસ કરીને આ વિડીયામાં કમેન્ટ કરો તો અમને ખબર પડે કે કઈ કઈ જગ્યાએ વરસાદ બૂમ પડાવી રહ્યો છે. એટલે મિત્રો બીજી મારે વાત કરવી છે, આ બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે, આનંદ થશે. એનું કારણ કે વરસાદ પડતો હોય એટલે મિત્રો, કારણ કે કોઈ બી જગ્યાએ આપણે 300 રૂપિયા હાજરીએ જતા હોય કામ કરવા માટે, તમે કારણ કે કામે જતા હોય તો મિત્રો બહારનું કામ હોય કે અથવા કોઈ બી મકાનનું કામકાજ હોય એ બંધ રહે. એનું કારણ કે વરસાદ ચાલુ હોય એટલે વરસાદનું કામકાજ એ થાય નહીં, કડિયા કામની વાત છે. અને કોઈ પણ મિત્રો તમે નોકરી કરતા હોય કે ગમે ત્યાં તમે જાતા હોય તો મિત્રો એ કામ થઈ શકે છે, પણ ખાસ ફેક્ટરીની અંદર કામ કરતા હોય, અમે લોકો ફેક્ટરીની અંદર કામ કરીએ છીએ એટલે અમારે તો વરસાદ ચાલુ હોય કે બંધ હોય પણ આપણું કામ ચાલતું હોય છે. એનું કારણ કે એક લાઇટ ના જ આવી જોઈએ. એટલે હંમેશા માટે આવું કામ કરજો તમે લોકો કે ફેક્ટરીમાં. ને આમ ખેતીની વાત છે તો ખેતીમાં પણ મિત્રો અત્યારે કોઈ બી કામ બહારનું ના થઈ શકે, એનું કારણ કે કરવા જઈએ તો ના થઈ શકે. એટલે ખાસ કરીને બન્યા રહેજો વિડીયોની, મજા આવશે. હવે તો મિત્રો વરસાદનું વાતાવરણ છે એટલે કે બહાર નીકળવું ગમતું નથી, એનું કારણ કે વરસાદ બહાર જઈએ એટલે પલળી જઈએ, પણ ટાઈમ પાસ કરવા માટે ચોપડી હોવી જોઈએ ખાસ કરીને. તો આપણે મિત્રો જમી લીધું છે અને હવે હાથમાં ચોપડી લઈ લીધી છે, તો આમાં જે ગીતો છે એ આપણે હવે સંભળાવવા છે તમને. અને હા, હું મારા ખાસ સબસ્ક્રાઈબર મિત્રોને કહું છું કે તમે જે ખેતીનું કામકાજ કરતા હોય તો એ લોકોને હું એટલી જ અપીલ કરી રહ્યો છું કે મિત્રો તમારા છોકરાઓને ખાસ કરીને તમે ભણાવજો. એનું કારણ કે તમે જે ખેતીનું કામ કરી રહ્યા છો તો ખાસ જો તમારા દીકરાઓ જો સ્કૂલ જશે અને ભણશે અને કંઈક જીવનની અંદર કંઈક આગળ કરશે. અત્યારે બાકી ખાસ એવું બહુ ચાલતું હોય છે. એટલે હંમેશા માટે હું મારા યુટ્યુબ ફેમિલીને એટલું જ કહેવા માગું છું કે મિત્રો તમે તમારા દીકરાઓને ભણાવો. તો અત્યારે આપણે ચોપડી લીધી, ટાઈમ પાસ તો કાઢવું, એટલે વ્લોગ બનાવવા માટે આપણે ખાસ આવી બધી મહેનત કરતા હોઈએ છીએ.